નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
સ્માર્ટ સિટી વડોદરામાં અવિરત પડી રહ્યા છે ભુવાઓ. પરિવાર ચાર રસ્તાથી સોલિસ રોડ પર ડ્રેનેજ લાઇનમાં પડ્યો ભૂવો. છેલ્લા પંદર દિવસથી ભૂવો પડ્યો હોવા છતાં તંત્રને કામગીરી કરવા માટે આળસ. પંદર ફૂટ લાંબા અને પહોળા ભૂવાને પગલે વાહન ચાલકો ત્રાહિમામ. વોર્ડ નંબર પંદર કોંગ્રેસના વોર્ડ પ્રમુખ મેહુલ કહારનું નિવેદન. નેશનલ હાઈવેને જોડતો રોડ હોવા છતાં ભૂવા પૂરવામાં તંત્ર દાખવી રહ્યું છે આળસ. મોટી સંખ્યામાં સોસાયટી અને હોસ્પિટલ આવેલી હોય નાગરિકોને પડી રહી છે મુશ્કેલીઓ. વહેલી તકે કામગીરી કરવાની કરી છે માંગ.
વોર્ડ નંબર પંદરનો વિસ્તાર છે. અહીંયા પંદરથી વીસ દિવસ અગાઉ એક મસ્ત મોટો ભૂવો પડ્યો છે. આશરે પંદર એક ફૂટ ઊંડો અને પંદર ફૂટ પહોળો ભૂવો છે. અહીંયાના રોડની કામગીરી, ડ્રેનેજની કામગીરી ડિસેમ્બર મહિનામાં પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ જો છ મહિના, છ થી સાત મહિનામાં જો આવા મસ્ત મોટા ભૂવા પડતા હોય તો સોએ સો ટકા અધિકારીઓ, કર્મચારીઓની મિલીભગતથી જ આ ભૂવા પડતા હોય છે. અહીંના સ્થાનિક લોકો હજારોની સંખ્યામાં અવર જવર કરે છે. આજુબાજુ સોસાયટીઓ છે, રોડ છે, વિસ્તાર છે અને અહીંયાથી એક કિલોમીટરના અંતરમાં નેશનલ હાઈવે આવેલું છે. જો આ રોડ અગાઉ તહેવારો આવે છે, પૂરા નહીં થાય તો તકલીફ ઘણી વેઠવી પડશે. આગળ ગણપતિનો તહેવાર છે. આપ જાણી શકો છો કે આ પરિવાર ચાર રસ્તાથી હાઈવે સુધીના રોડ પર હજારોની સંખ્યામાં ટ્રાફિક અવર જવર કરતું હોય છે. તો વહેલી તકે કોર્પોરેશનને જાણ કરીએ છીએ કે આ ભૂવો પૂરી દેવામાં આવે.
શું નામ આપનું?
મેહુલ કહાર, વોર્ડ પંદર, કોંગ્રેસ પ્રમુખ.
Subscribe now and press the bell icon. Never miss an update.